નમસ્કાર દર્શક મિત્રો, kanamexpress newsમાં હું છું આપનો સાથી, આપનો દોસ્ત રમેશ પરમાર, ભરૂચ જિલ્લા બ્યુરો ચીફ. ભરૂચ જિલ્લા અને જંબુસર તાલુકામાં જ્યારે ચૂંટણીઓની જાહેરાત થઈ છે અને મતદાન જેને કહી શકાય કે આજે રવિવારના રોજ થઈ રહ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાની જો વાત કરીએ તો બસો અને ચોર્યાસી જેને કહી શકાય કે જે મતદાન મતદાન મથકો પર ચૂંટણીની જાહેરાત થઈ હતી. અને એમાં જંબુસર તાલુકાની જો દર્શક મિત્રો વાત કરીએ તો જંબુસર તાલુકાની કુલ અઠ્ઠાવીસ જે મતદાન કેન્દ્રો અથવા તો અઠ્ઠાવીસ ગામોમાં ચૂંટણી જાહેર થઈ હતી, જેમાંથી જેને કહી શકાય કે કંઈક અંશે કેટલાક સભ્યોનું સિલેક્શન થયું છે અને અત્યારે લગભગ ચાર ગામોની અંદર ચૂંટણીનો માહોલ જામ્યો છે. અને ચાર ગામોમાં જે ચૂંટણીની વાત કરીએ તો એ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું પ્રથમ રેગ્યુલર ચૂંટણીની વાત કરીએ તો એ ખાનપુર ગામ છે અને ખાનપુર ગામમાં અત્યારે અમારી kanamexpress newsની ટીમ આવી પહોંચી છે. દર્શક મિત્રો, બીજી વાત કરીએ તો જંબુસર તાલુકાનું કાહનવા ગામ, ત્યાં પણ ચૂંટણી યોજાઈ રહી છે. જંબુસર તાલુકાનું સારોદ ગામ કે ત્યાં સભ્યની ચૂંટણી છે. જંબુસર તાલુકાનું અણખી ગામ કે ત્યાં પણ સભ્યની ચૂંટણી છે. અને સમગ્ર જગ્યાએ શાંતિપૂર્ણ માહોલમાં ચોમાસાની ઋતુ છે, વરસાદનો માહોલ છે અને વરસાદી માહોલમાં મતદાનો પોતાની સ્થાનિક ચૂંટણી હોય, પોતાના ગામની ચૂંટણી હોય, ગામ પરગામ રહેતા જે મતદારો છે એમને ઉમેદવારો દ્વારા વાહનો દ્વારા લાવવામાં આવી રહ્યા છે. અને સ્વાભાવિક છે કે ગ્રામ પંચાયતની ચૂંટણી હોય ત્યારે સ્થાનિક મુદ્દાઓને ધ્યાનમાં રાખવામાં આવતા હોય છે. એ આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય કે વીજળીનો પ્રશ્ન હોય. અને જ્યારે આ ખાનપુર ગામની અંદર કંઈક સમયથી આ ગામ લોકો ચૂંટણીની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, ચૂંટણીનો ઇંતજાર કરી રહ્યા હતા અને આ ખાનપુર ગામના લોકોની જે રેગ્યુલર ચૂંટણી છે, પેટા ચૂંટણી નહીં પરંતુ જે સમય પ્રમાણે પાદરા તાલુકામાં જેમ ચૂંટણીઓ થઈ રહી છે તેમ આ ખાનપુર ગામમાં પણ રેગ્યુલર ચૂંટણી થઈ રહી છે અને મતદારોમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારથી જ મતદારો પર કતારો લાગી છે મતદાન કરવા માટેની અને જંબુસર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને, અશાંતિ ન સર્જાય એટલા માટે જંબુસર પોલીસ પણ સક્રિય બની છે. અને ખરે પગે જેને કહી શકાય કે આપ મારી પાછળ જે દ્રશ્યો જોઈ શકો છો, જે માહોલ જોઈ શકો છો, કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. આ ખાનપુર ગામ છે અને ખાનપુર ગામના જે ત્રણ ત્રણ મતદાન મથકો છે, ત્રણ ત્રણ મતદાન મથકો પર જે મતદાન થઈ રહ્યું છે, લોકોમાં એક પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અપડેટની વાત કરીએ તો લગભગ અગિયાર વાગ્યા સુધીની અંદર નવસો અને અડતાલીસ મતદાન એટલે કે આશરે પચીસ થી છવ્વીસ ટકા જેટલું મતદાન થયું હતું. અને ગામ પરગામથી આ જે ઉમેદવારો લાવવામાં આવી રહ્યા છે. ખાનપુરની વાત કરીએ તો ત્રણ મહિલા ઉમેદવારો છે અને મહિલા ઉમેદવારોએ જ્યારે પોતાની ઉમેદવારી નોંધાવી છે ત્યારે આ ગામની અંદર એક પ્રકારનો આનંદ અને ઉત્સાહનો માહોલ જોઈ રહ્યો છે. વાતાવરણની વાત કરીએ તો વરસાદી માહોલ છે, આકાશમાં વાદળો પણ જોઈ શકાય છે અને વરસાદી માહોલની અંદર આ ખાનપુર ગામે જ્યારે ચૂંટણી થઈ રહી છે ત્યારે પોતાના ગામના પ્રશ્નો હોય, પોતાના આરોગ્યના પ્રશ્નો હોય અને કંઈક સારો ઉમેદવાર મળે, કારણ કે ભૂતપૂર્વે આ ખાનપુર ગામની જે ગ્રામ પંચાયત છે એમાં ત્રણ વર્ષ સુધી લગભગ વહીવટીદારનું શાસન હતું અને વહીવટીદાર દ્વારા જ્યારે શાસન થતું હતું ત્યારે કંઈક અંશે લોકોનું એવું કહેવું છે કે વહીવટીદારમાં હાથમાં જ્યારે શાસન હોય ત્યારે લોકોનો વિકાસ રૂંધાય છે, ગામનો વિકાસ રૂંધાય છે અને ત્રણ ત્રણ વર્ષ પછી આ ગામના સરપંચના હાથમાં, મહિલા સરપંચના હાથમાં જ્યારે ખાનપુર ગામની સત્તા જવાની છે અને મહિલા ખાનપુર ગામનો જે વિકાસની વાત આપણે કરીએ તો આ ત્રણ ત્રણ ઉમેદવારો, મહિલા ઉમેદવારો જ્યારે ઉમેદવારી પત્ર નોંધાવી છે ત્યારે ચૂંટણી પરિણામોના દિવસે જ દર્શક મિત્રો આપણે જાણી શકીશું કે કેવા પ્રકારના ઉમેદવારનો વિજેતા થાય છે અને કેવા પ્રકારના ઉમેદવારના હાથમાં ગામની બાગડોર આવે છે, ગામનું નેતૃત્વ કરે છે અને ગામનો વિકાસ કરે છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. કેમેરામેનને વિનંતી કરીશ કે જે વરસાદનો માહોલ છે કંઈક અંશે જેને કહી શકાય કે પવન પણ ફૂંકાયેલો છે અને અહીંયાથી જાણવા જાણવા મળ્યા પ્રમાણે સવાર સવારમાં વીજળી પણ ડૂલ થઈ હતી અને વીજળીના ધાંધિયા હતા અને બુથ પર પણ કંઈક અંશે હાલાકી ભોગવવાનો સામનો કરવામાં આવ્યો હતો. તાલુકાના મામલતદારશ્રીને જાણ થતા મામલતદારશ્રીએ દરમિયાનગીરી કરી અને વીજળીની વ્યવસ્થા કરી હતી અને કંઈક અંશે વીજળીના ધાંધિયા જોવા મળે છે. ત્યારે કેમેરામેનને વિનંતી કરીશ કે આ જે બુથનો માહોલ છે, બુથનું જે વાતાવરણ છે એના દ્રશ્યો બતાવશે. આકાશ પણ ખાનપુર ગામની આજુબાજુ વાદળોથી છવાયેલું છે, પવન પણ ફૂંકાયેલો છે અને વાદળોના જે દ્રશ્યો છે છતાં પણ વરસાદી માહોલમાં આ ખાનપુર ગામના લોકોમાં એક પ્રકારનો આનંદ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અહીંયા ગામના જે પ્રતિનિધિ છે, ગામના જે નાગરિક છે આપણી સાથે જોડાયા છે. શું નામ છે આપનું?
સઈદ પટેલ.
શહીદભાઈ, આ ખાનપુર ગામમાં અત્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે, મતદારો મતદાન કરવા માટે આવી રહ્યા છે, તો ખાનપુર ગામમાં સરપંચ પદના કેટલા ઉમેદવારો છે?
ત્રણ ઉમેદવાર છે.
શું નામ છે?
સબાના બાનુ પટેલ, જોહરા બાનુ પટેલ અને વહીદા બાનુ.
પંચાયતના સભ્યની પણ ચૂંટણી છે એવી જાણકારી મળી છે, તો પંચાયતના સભ્યની ચૂંટણીમાં કેટલા સિલેક્શન અથવા તો ત્રણે ત્રણ સભ્યોનું ચૂંટણી છે કે પછી સિલેક્શન છે?
અમારા ગામમાં ટોટલ દસ વોર્ડ આવેલા છે. તેમાં લગભગ ચાર નંબર, નવ નંબર અને ત્રણ નંબર એમાં ઇલેક્શન છે અને બીજા બિનહરીફ થયેલા છે.
અત્યાર સુધી ગામનો વિકાસ કેવા પ્રકારનો હતો?
અત્યાર સુધી વહીવટદારનું શાસન હતું. લગભગ અમે આતુરતાથી રાહ જોઈ રહેલા હતા અને લગભગ સાડા ત્રણથી ચાર વર્ષ થયા, અમારી મુદ્દત પૂરી થઈ.
સાડા ચાર વર્ષ, ત્રણ વર્ષ થયા, લગભગ ત્રણ વર્ષ થયા. ત્રણ વર્ષ અમારી મુદ્દત પૂરી થઈ અને આ ઇલેક્શન જાહેર થયું છે, જેથી લોકોમાં આનંદની આનંદનો ઉત્સાહ છે. નવા મતદારો માટે તો ઘણો આનંદ છે, કેમ કે બેલેટથી બેલેટથી ચુનાવ થાય છે, એટલે નવા મતદારોને ઘણું શીખવાનું મળશે અને આ એક લોકશાહીની જીત છે.
ત્રણ ત્રણ સરપંચ પદના ઉમેદવારો છે. સરકારની અનામત નીતિના પ્રમાણે પચાસ ટકા સ્થાનિક સ્વરાજ્યમાં જ્યારે મહિલાઓને હક અને અધિકાર આપવામાં આવ્યો છે અને લગભગ તમે જ્યારે મહિલા લીડરને પસંદ કરી રહ્યા છો તો ગામના હવે કેવા પ્રકારના સળગતા પ્રશ્નો છે અને જીતેલા ઉમેદવારો દ્વારા એ પ્રશ્નો કેવી રીતના હલ થશે?
હા, એ તો લોકશાહી દબે જ હલ થઈ શકે. ગામના ઘણા બધા પ્રશ્નો છે, શિક્ષણનો પ્રશ્ન છે. એક તો શિક્ષણ ધૂંધળું છે ગામમાં અને બીજા બધા ઘણા બધા બધા પ્રશ્નો છે.
શિક્ષણની શું સમસ્યા?
શિક્ષણની સમસ્યા છે, શિક્ષકોની પડતી નથી અને શિક્ષકો અત્યારે વિદ્યા સહાયકનું કામ કરે છે. વિદ્યા સહાયક અને કોન્ટ્રાક્ટ શિક્ષકો છે તે પૂરતું શિક્ષણ આપી શકતા નથી અને તેમાં પણ ખોટ છે. ઘણા બધા શિક્ષકો ખોટ, એ લગભગ એકથી સાત ધોરણ, આઠ ધોરણ સુધીમાં ત્રણ ચાર શિક્ષકો સેવા આપે છે, એટલે શિક્ષણ પર ધૂંધળું છે. અને જો ગામની પંચાયત સશક્ત હોય, મજબૂત હોય, તો એ શિક્ષણનો સુધાર લાવી શકે છે.
કેટલા કેટલી વસ્તી છે ગામની? કેટલી?
લગભગ ગામની વસ્તી છ હજાર જેવી ખરી.
છ હજાર જેટલી વસ્તી છે.
હા, અને અને ગામમાં મતદારો છત્રીસો છે.
દસ છત્રીસો.
જી.
દર્શક મિત્રો, જોયું કે ગામની છ થી સાત હજારની વસ્તી છે, છત્રીસો મતદારો પોતાના મતનો અધિકાર કરી અને પોતાના ગામનો લીડર, પોતાના ગામનો નેતા આજે ચૂંટવા તરફ જઈ રહ્યા છે, પસંદ કરવા તરફ જઈ રહ્યા છે. ત્યારે અહીંયાનો જે માહોલ છે, અહીંયાનું જે વાતાવરણ છે, જે દ્રશ્યો છે, કહી શકાય ને કે જંબુસર વહીવટી તંત્ર દ્વારા જબરજસ્ત પોલીસ બંદોબસ્ત અને જે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં પોલીસ પણ ખડે પગે રહીને અહીંયા જે મતદાન કરાવી રહ્યું છે. અહીંયા કેમેરામેનને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવશે. ગામમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને દર્શક મિત્રો, કારણ કે ચૂંટણી હોય એટલે ગરમ વાતાવરણ હોય, ચોમાસાનો માહોલ છે, પરંતુ વાતાવરણમાં કંઈક ગરમાટો પણ જોવા મળી રહ્યો છે અને પોલીસ ખડે પગે, જેને કહી શકાય કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતદાન પ્રક્રિયા થઈ રહી છે. ત્યારે આ ગામના આગેવાનને પૂછીશું કે છ થી સાત હજારની જ્યારે ખાનપુર ગામની વસ્તી છે ત્યારે ગામમાં કેટલા પ્રકારના સમાજ વસે છે?
ગામમાં મૂળ સમાજ આપણે મુસલમાનના છે, વોરા પટેલ, અને બીજો સમાજ આદિવાસીનો છે. જે તકરીબન સાતસો સાતસો થી આઠસો પરિવાર, મતલબ સાતસો થી આઠસો માણસ છે. તો એમાં ત્રણસો ને સિત્તેર મત છે એમના, અને એમના ઘણા બધા પ્રશ્નો છે. એમના અંદર શિક્ષણની જાગૃતતા લાવવી, એમને સરકારને મળતા લાભોની જાગૃતતા લાવવી, એમને આવાસ યોજના વિશે જાગૃત કરવા અને શિક્ષણમાં એમની ઉપર ધ્યાન દોરવું, એ બધા ઘણા બધા પ્રશ્નો છે. અને જો પંચાયત સશક્ત બને અને પંચાયત એના પર ધ્યાન આપે તો આદિવાસીનું ઉત્થાન થઈ શકે છે.
આદિવાસીની જ્યારે વસ્તી છે, દર્શક મિત્રોને, છેવાડાનો ગરીબ વર્ગ જ્યારે ગામડામાં વસતો હોય ત્યારે સરકારની અનેક યોજનાઓ છે અને આ સરકારની યોજનાઓનો જે લાભ છે એ અત્યાર સુધી ભૂતકાળમાં આપવામાં આવ્યો છે કે કેમ કે હવે ભવિષ્યમાં મળશે? મતલબ આ જે આદિવાસી લોકો છે એમને આરોગ્યની સુવિધા હોય, શિક્ષણની સુવિધા હોય, આવાસોની સુવિધા હોય, આ સુવિધાઓ અત્યારે ગામમાં ઉપલબ્ધ છે કે નવા લીડર આવ્યા પછી આ સુવિધાઓ મળશે?
હા, થોડી ઘણી સુવિધાઓ ઉપલબ્ધ છે આવાસોની અને આદિવાસી પર ધ્યાન પણ આપવામાં આવે છે, પણ જે પ્રમાણે આદિવાસીઓ પર પૂરતું ધ્યાન આપવામાં આવે એ પ્રમાણે કામગીરી થતી નથી, કેમ કે વહીવટદાર એને પૂરી કરી શકતા નથી. એટલે જો સશક્ત પંચાયત આપે અને આદિવાસીઓ પર ધ્યાન આપે તો આદિવાસીઓનું ઉત્થાન થઈ શકે છે.
દર્શક મિત્રો, આ જે ખાનપુર ગામ છે એ વોરા પટેલ સમાજ કહી શકાય, લઘુમતી સમાજની બહુમતી ધરાવતું ગામ અને આદિવાસીઓની વસ્તી ધરાવતું ગામ છે અને ત્યારે આ ચૂંટણી પ્રક્રિયા આવી છે ત્યારે એક પ્રકારનો આનંદ જોવા મળે છે. ભરૂચ જિલ્લા bureau chief Ramesh Parmar, cameraman Shivprasad Jambu સાથે kanam express ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરવાનું ભૂલશો નહીં. ચૂંટણીના આવા જ અપડેટ જોવા માટે જોડાયેલા રહો kanam express સાથે. Ground zero report.
Subscribe now and press the bell icon.